મારું નામ મિનેશ તેલિયાની છે. હું ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટનો એક સભ્ય છું.
મિનેશભાઈ, શું આ વિચાર આવ્યો છે, કયા પ્રકારનો પ્રોગ્રામ છે, શું કહેશો?
ઈચ્છાપૂર્તિ ગણેશ બાપ્પાના દયાથી આપણે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટના નામે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી રહ્યા છે, જે સોળ તારીખે સવારે નવ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી છે. આપણે આમાં જલારામ બ્લડ બેંક જોડે પાર્ટનરશિપ કરીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. બે હજાર બાવીસ બે હજાર ચોવીસ બાવીસ જનવરીના રોજે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટની અમે લોકોએ સ્થાપના કરી હતી, જેના અંતર્ગતે અમે ગણેશજીની સ્થાપના, પછી બુક્સ ડિસ્ટ્રીબ્યુશન એવા ઘણા બધા અમે કાર્યક્રમ કરતા હોઈએ છીએ. અને આ વખતે અમે લોકોએ બ્લડ ડોનેશન કેમ્પનું એક આયોજન કર્યું છે, જેમાં મંડળના સોથી વધુ સ્વયંસેવક જે છે, જે લોકો ગણપતિમાં બી હોય છે અને હમણાં એ લોકો પોતાનું બ્લડ આપીને એ સમાજમાં જેને બી સમક્ષ વડોદરામાં ક્યારે બી કોઈકને રિક્વાયરમેન્ટ આવશે તો એ લોકો ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી બ્લડ મેળવી શકે છે.
ઘણા સમયથી પ્લાનિંગમાં હતું કે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું છે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલ પાસે જ. તો મંડળના તમામ છોકરાઓની ઈચ્છા હતી કે એક બ્લડ ડોનેશન કેમ્પનું આપણે આયોજન કરીએ, જેથી કરીને આપણા સર્કલમાં, આપણા મંડળમાં, તદુપરાંત આપણા સમગ્ર રોડ પર જેટલા બી સોસાયટીના વ્યક્તિઓ છે એમને ક્યારે પણ બ્લડની જરૂર હોય તો જે યુનિટ અમે અત્યારે ડોનેશન કરીશું એ બદલામાં અમને જે પાસ મળશે એ પાસ અમે કોઈક જરૂરિયાતમંદને આપીને એમની જરૂર પૂરી કરીએ એવી અમારા મંડળના છોકરાઓની ઈચ્છા હતી, જે આવતીકાલે બ્લડ ડોનેશન કેમ્પ સફળ રીતે આયોજન થાય એવી અમારી ગણતરી છે.